એક હતો ઓલા અમિતભાઈનો. હાલો મિત્રો, નમસ્કાર. હું છું Vanabhai. આજના નવા વિડીયોમાં આપ બધા ભાઈઓ તથા બહેનોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ વાડીએ અને આજે કપાસ પાવાનું શરૂ કર્યું છે. કપાસ વીણાઈ ગયો એટલે જો આ મોટર ચાલુ છે, ધોરિયામાં પાણી જાય છે.
જો અમારા ભાઈ છે ને નાળિયેરીને પાણી પાય છે, વંશભાઈ. આ નાળિયેરું આપણે સોંપીથી, જો નાની નાની. મેં કીધું કે નાળિયેર આવશે એટલે તારે ખાવા થાય, એટલે બીજી નાળિયેર છે આપણે તો. હા, અમે દેખાય આપણી જ છે. અને હમણાં તમને નાળિયેરે બતાવું. જો ભાઈ છે ધોરિયામાં પાણી ભરી ભરીને હમણાં નાળિયેરીને રોપડાને પાહે. જો પાય છે ને, કેમ અમારા ભાઈની ટેલેન્ટ કેમ જુઓ. જો ડબલું લઈને આવ્યા, નાળિયેરુને પાય છે આને. હવે આપણે છે ને હોઝ પાઇપ લાવવાનો છે આ નાળિયેર પાવા. હવે ભાઈ જો હમણાં બંબે રાહે આગળ. તો અહીંયા સુધી લાઈન દાટેલી છે મિત્રો આપણે કુવેથી આ બીજે ઉપલે હેઠે. જો પાણી પાઈને, હમ સરસ. જો મેથળા પ્રાથમિક શાળાનું ટી શર્ટ પહેર્યું છે, યુનિફોર્મ શનિવારનો. જો એ તમને દેખાડ દઉં ભાઈને. છે ને મેથળા પ્રાથમિક શાળા પાછળ છે, છે ને.
પાછળ છે.
આ મેથળા પ્રાથમિક શાળાનો વિદ્યાર્થી છે. આમ જોવો તો ભાઈ, હા, કેટલું ભણો?
ત્રીજું.
ધોરણ 3માં ભાઈ ભણે છે. અને જો કેવું કામ કરે છે. હાલો પાવા મળો, એક ડબલું નાખી દો એટલે આપણે હમણાં બતાવી દઈએ. જો અમારા ભાઈ નાળિયેર પાય, આ નાળિયેરને નાળિયેર આવે એટલે ભાઈને ખાવાનું છે, બરોબર? કાં એના છોકરા ખાય. તો ચાલો મિત્રો તમને નાળિયેરે બતાવી દઉં. જો હા મેં નાળિયેર ઊંચી છે અને આપણે છે ને હા મેં નાળિયેર જોવા જવાનું છે. તો ત્રણ નાળિયેર દેખાય ને ત્યાં. જો આ હેડે પણ આપણે રોપડા સોંપેલા છે, અવડા અવડા છે બે બે વર્ષના આ નાળિયેરીના. આ નાળિયેરી છે ને આને લગભગ 10એક વર્ષ થઈ ગયા અને સરસ મજાના નાળિયેરે આવી ગયા. જુઓ જુઓ આ નાળિયેર જુઓ. આ નાળિયેર છોકરાને પાડવા નથી દીધા. શું કામ કે છોકરાઓ વેડે વેડે કરીને પાડીને ખાઈ જાય. એને મેં કીધું આ બીના છે એમ. પણ મિત્રો પાકલ છે ને એ આપણે બી કરવા થોડાક રાખીશું અને બાકી કોઈ એવા મહેમાન આવે ને એને આ નાળિયેર પાવાના છે. હા, આજ તમને ખુલ્લી વાત કરી દઉં તો એ માટે રાખ્યા છે. બાકીની નાળિયેર ઊંચી છે અહીંયા મારાથી ન ચડાય અને અહીંયા છે ને વેડે વેડે પાડી શકાય. જો તો જો આ રીતે આપણી વાડી છે. કેટલી વાર વાડી તો બતાવી તમને, બહુ મજા આવી ગઈ છે. તો મિત્રો, કોમેન્ટમાં લખજો કે વાડી કેવી છે એમ. અને જો આપણા કપાસમાં મોટરનું પાણી હમણાં તમને મેં બતાવ્યું એ શરૂ છે. આ છે ને મિત્રો, રસકો ને એવું આમાં પાયું, ગાજર ને ડુંગળી. આપણે ઢોર નથી માલ, પણ ગાયુંને નીરી દેવું. ગાયું માટે તો આ રસકો બનાવ્યો છે આપણે. આપણે ગાયુંને ઘણીવાર ગોંદરે નીરવા જઈએ છીએ ગાડી લઈને, પણ એ તો બીજા નીરતા હોય ને આપણે મફતમાં ફેરો મારી દઈએ ને ગામમાં લઈને ગામમાં લઈ. પરંતુ આમાં મેં છે ને મારી જાતે તૈયાર કરી અને આમાં એક કેરો સામી બાજુ ડુંગળી અને લસણનો છે. કારણ કે ડુંગળી તો ઘણા મિત્રો કરે, પણ ભાવ હોય તો આપણને કોઈ ખોયાય ન દે. એટલે આપણે ઘર મેળાએ ડુંગળી આમાં વાવી દીધી. ભાઈ, કોની પાસે માગવી? કે ખરા કે 5 ડુંગળી મોકલાવું મારા વાલા, પણ કોઈ ભાવ આવે ત્યારે દે નહીં. જો કે ડુંગળી તો હું મારે ગાડી છે લોદર ભરવા જાઉં અમારા ભરવાડ ભાઈઓના, ત્યારે અમને ડુંગળી મળી રહેતી હોય, આવું બધું બને. પણ આપણે વણ ક્યારામાં વાવી છે ને આ બધો રસકો, આમાં ગાજર, કોથમરી એવું બધું વાવેલું છે, બીટ, મૂળા, મેથી. તો મિત્રો, આવી આપણી વાડી છે. વાડી જેને જેને ગમી હોય એ કોમેન્ટ કરજો.